ગુડ મોર્નિંગ, શુભ સવાર અને જય દ્વારકાધીશ યાર. તો કેમ છો બધા, મજામાં? તો ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે તમારું બધાયનું હૃદયપૂર્વક સ્વાગત છે નવા વ્લોગની અંદર. મારું નામ છે અજય અને તમે આવા બધા સીન, દ્રશ્યો, માહોલ અને વાતાવરણ અને આવો વેહ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આ છોકરો હકીકતમાં કરે છે હું ભે હું સારું સુઈલા ભાઈ. જો ને ખાટું લઈને ગીરમાં સવારના પોરમાં આવી ગયા છીએ, બરોબર ને? હા, બરોબર. તો તમે મારી ચેનલ ઉપર સીધા સીધા નવા જ છો કે કોમેન્ટ કરી નાખો, નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબીને ઓલ ઉપર બધા ઉપર ક્લિક કરી નાખજો કે જ્યાંથી કે આપણો વિડીયો આવે એટલે તમારી પાસે ગાયો ગામાં પૂગી જાય.
ઘર ભેગું થાને ભાઈ.
જો વિડીયોમાં મજા આવે તો જ તમારે એવું કરવું, બાકી ખોટી ઉપાધિ કરવી નહીં. હું કેવું ઠુમર તારું? સવાર સવારમાં ભાઈ જ્યાં હું થોડો છો, આમ તો વ્લોગની શરૂઆત તો મારે આમ સારા દ્રશ્યોથી કરવી હતી, પણ મને હફાવી દીધો ભેહું યાર, ધોડવી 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 આમ આમ તોડવી નાખ્યો, ગોઠલા ચડાવી દીધા પગમાં, એવો ધોડવો. કાંઈ વાંધો નહીં, હાલો હવે હિમમાં પોગી ગયા છે તો ખાડું બાડું બધું સરે છે. ખાડું બાડું નહીં, ખાલી ખાડું જ સરે છે યાર, બાડું નથી, ખાડું જ છે ખાલી. વાહ, બાજુની વાત કરી તો મસ્ત મજાનું આમ જોવાય કેવી કુદરતી ખાડું બને, ખાડું ખાડું નહીં, આને શું કહેવાય, કુંડિયું. હા, એક જ મિનિટ હો. જો આ ટાઈપની કુંડિયું મસ્ત, આમ બધું પાણી પડતું હોય ને આમ પાણામાં ચોમાસામાં, એટલે એવું બધું આમાં મસ્ત નવું ક્રિએટ થતું હોય, રચાતું હોય. કેવું મસ્ત છે કુંડી, જો કુદરતી કુંડી પાછી છે મસ્ત. વાહ. અને ગઈકાલનો વ્લોગ ન જોયો હોય તો જોયા જો, બહુ મસ્ત જોરદાર મજા આવે એવો વ્લોગ છે. આ વિડીયો પૂરો થાય એટલે એ વિડીયો આવી જશે, તો જોતા આવજો, હોવાણ થાય, બે ઘડીક આનંદ થાય આપણા વ્લોગ જોઈ. બાકી આવા બધા સીન તો છે. તો વાગી જશે 8:58 થઈ ગઈ છે. તો આમાં ભેહું ભેહું સરે છે ને હમણાં તો કઈ આ બાજુ આવતા નહોતા, આજ આવ્યા છે તો અઠવાડિયા બે અઠવાડિયા પછી, કેમ કે યાર આ કયા ઘેરે નીરણ નાખે, આ કઈ તરાય ન તરાય યાર. કે સવારના પોરમાં બધું ડેમમાં પડી ગયું તો હા કદડો કદડો છે બધો, ઓલા ભૂંગળા નથી આવતા ભૂંગળા, એની જેવી બની ગયું બે હોય તે. જોઈ દેખાય છે કઈ કે હા લેરી હવે તારા કાઢી નાખ્યા, થોડવી થોડવી હફાવી દીધો. ખેર એ બધું હાલવા હાલવા હાલવું હાલવું નહીં હાલ્યા કરશે. તમે સબસ્ક્રાઈબ કરી અને ઇન્સ્ટાગ્રામ ઉપર ત્યાં આટો મારજો. ઇન્સ્ટાગ્રામમાં ત્યાં આપણે અવનવી રીલું ને બધું બનાવતા હોય. વાહ, થકવાડી દે હવાર હવારના પોરમાં ભાઈ. હા. ઓ માથાળિયો, વાહ. એને હમણાં તો લગ્ન ગાળો હાલે છે બધા આડા અવળા આમને તેમને લગ્ન ને. હા, શરદીમાં રાહત થઈ ગઈ છે, થોડીક શરદી હતી મને, પણ સારું થવા માંડ્યું છે પાછું યાર. આપણી રોગ પ્રતિકારક શક્તિ જેવી છે ને, આપણને કંઈ થાય જ નહીં. સાચી વાત છે. એવી હાલત થઈ ગઈ હતી પણ પાછું સારું થવા માંડ્યું. ભલે, પણ એવી રોગ પ્રતિકારક શક્તિ હોવી જોઈએ. સારું હાલો યાર, આમના વાગી ગયા 11 તો ખાડું ને કરી દીધું ઘર બાજુ વેતું, બીજું હું હોય ત્યાં. હા બોડી વ્યા જાય ઘરે. લ્યો મિત્રો યાર, તો આજે થઈ ગયો બીજો દિવસ હો. તો પાછા ખાડું લઈને નીકળી જા. ગઈકાલે પછી કાંઈ બીજું કાંઈ હતું નહીં લાંબુ. આજ કરી નાખ્યો બ્લોગ પૂરો. હા, સવાર સવારના દ્રશ્યો તો મસ્ત છે. હાલો હાલો યાર, કેમ હવાર હવારમાં આળસ કરો છો? હા લેરી, કેવા પશુ પક્ષીઓ બોલે છે ને યાર, તમે આમ હવાર હવારમાં ખંજવાળવા મળો એ થોડો કઈ મેળ આવે. હાલો હાલ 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 હાલ, તો આવી જા, આવી જા, આવી જાય. અત્યારમાં ખોટું પછી ડિસ્ટર્બ નહીં કરવાનું. હાલો હાલો, અવળિયું હાલવા મળ્યું છે હવે યાર, કોઈ દી સીધું હાલ્યું જ નથી. કા આવો નિરાતે તમે તમારું કંઈ કામે ન થાય. આ અમારા બાપે લઈ બધું આવી જાય એટલે અમારે આવી ગયું. કા તમ ફોડે એમ તો આકડી આવશે, એમ તો કોઈ રહે નહીં, પણ હોય ભેહું એ અઘર્યું તો ખર્યું, એ તો પાકું. કા બાપે હાલો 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 હાલો.
અરે કેમ યાર, દિવસ પછી દિવસ જાય છે, કઈ ખબર નથી રહેતી યાર. એક એક વ્લોગ ત્રણ ત્રણ દી હાલે છે કા? વાહ, પાછો એક નવો દિવસ હે. પાછા સૂરજ દાદા ઉગી ગયા છે અને નીકળી ગયા છીએ આપણે. એક નંબર દ્રશ્ય છે, એક નંબર. વાહ ભાઈ વાહ. હવે ટાઈટ ધીરે ધીરે જાય છે એવું લાગે છે અને ઉનાળો આવે છે. કેમ કે બપોર વસાળા તો એવી ગરમી હોય ને, ઠેઠ આમ દી હાથમાં સુધી સોતરા કાઢી નાખે, સોતરા. વાહ, નજારો જોવો યાર તમે, બીજું બધું જવાઈ ગયો. એકચ્યુઅલીમાં ખાડું બાડું બધું જાય છે આયલું. થોડાક વહેલા જાગી ગયા હતા તો 7:30 થયા હતા તો આપણે નીકળી ગયા. 7:30 તો આપણે ઘેરેથી નીકળીએ. વહેલા છીએ યાર, શું કેવું પૂરી? વહેલા હેર વહી આવીશું પાછા કા? વાહ ભાઈ વાહ, સુરત દાદા ઉગતા હોય ની દ્રશ્ય આમ એમ મજા જ આવ્યા કરે. ઓ ભાઈ, જોરદાર જ હોય ભાઈ બધું. સારું હાલો, વિડીયો પૂરો કરી નાખી, નકર આમનો બ્લોગ પૂરો જ નહીં થાય, હાલા જ કરશે. હશે 5-7 મિનિટ જ, પણ તોય પૂરો નથી થતો. બોલો, 7 મિનિટનો સમય નથી મળતો કે તેમાં બ્લોગ બનાવી શકાય. દુકાળ પીડ્યો છે બ્લોગનો તે. સારું હાલો, વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. બધું કરી નાખજો, આપણું ઘરનું જ છે. બાકી કાંઈ નવીનમાં હોય તો કહી દેજો. બાકી મળીએ કાલ.
अबे साले।
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौंडे दिख जाना चाहिए।